એવા મહામાનવ અને જ્ઞાનના પ્રતીક સમા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે બોલવાનો મને મોકો મળ્યો. ગરજ ઉઠે ગગન સારા, સમંદર છોડે અપના કિનારા. ગરજ ઉઠે ગગન સારા, સમંદર છોડે અપના કિનારા. હિલ જાય જહાં સારા, જબ ગૂંજ ઉઠે જય ભીમ કા નારા. પ્રેમ સે બોલો જય ભીમ, સારે બોલો જય ભીમ, અરે જોર સે બોલો જય ભીમ. આભાર. સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા માટે જીવનભર ઝઝૂમનાર કર્મવીર, જ્ઞાની પુરુષ, પ્રજ્ઞા પુરુષ, તત્વચિંતક, ભારતના ભાગ્ય વિધાતા અને મહિલાઓના મુક્તિદાતા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના ચરણોમાં દર્શિલ સુમેરાના કોટી કોટી વંદન. સાથે અત્રે ઉપસ્થિત વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ અને મિત્રોને મારા જય ભીમ, નમો બુદ્ધાય. છ વર્ષની કુમળી વયે તેમણે પોતાની માતાને ગુમાવી. પિતા રામજી સકપાલ લશ્કરી શાળામાં શિક્ષક હતા. એ છ વર્ષની કુમળી વયનું બાળક બીજું કોઈ નહીં, આપણા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર હતા. માતા પિતાનું ચૌદમું સંતાન એટલે લાટકોટ સારી પેઠે પામ્યા, પરંતુ દુર્ભાગ્યવશ તેમની માતાનું સુખ છીનવાઈ ગયું. તેમનું મૂળ નામ ભીમરાવ હતું. દલિતો અને પીડિતો માટે જીવન સમર્પિત કરનાર ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનો જન્મ મધ્યપ્રદેશના મહુ ગામમાં ચૌદ એપ્રિલ અઢારસો ને એકાણું ના રોજ થયો હતો. એ વખતે સમાજમાં જ્ઞાતિ પ્રથાનું દૂષણ જોરમાં હતું, એટલે ઊંચ નીચના ભેદભાવ વચ્ચે તેમણે ઘણું બધું સહન કરવું પડતું. તેઓ ભણવામાં તેજસ્વી હતા, પરંતુ તેમણે અપમાનો ઘણા બધા સહન કર્યા. પણ કહેવાય છે ને, કદમ અસ્થિર હોય એને કદી રસ્તો નથી જડતો. સાંભળજો સાહેબ બરાબર, કદમ અસ્થિર એને કદી રસ્તો નથી જડતો અને અડગ મનના મુસાફિરને તો હિમાલય પણ નથી નડતો. આ પંક્તિઓને બાબા સાહેબે ચરિતાર્થ કરી બતાવી છે. આ સ્થિતિમાં ભણનાર બાળક ચૌ નવ ભાષાઓના જાણકાર બન્યા, જેમની પાસે બત્રીસ જેટલી ડિગ્રી હતી. કેટલી ડિગ્રી? બત્રીસ ડિગ્રી. પાંચ ડિગ્રી માત્ર પીએચડી ની. આખા વિશ્વનો સર્વે કરવામાં આવ્યો ત્યારે સૌથી વધારે બુદ્ધિશાળી, સૌથી વધારે ડિગ્રીધારી બીજું કોઈ નહીં, આપણા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર હતા. કોલંબિયાની યુનિવર્સિટીમાં તેમનું સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું, ત્યાં નીચે લખ્યું the symbol of knowledge, એટલે જ્ઞાનનું પ્રતીક. તેમની પ્રતિભાથી પ્રભાવિત થઈ વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે તેમને શિષ્યવૃત્તિ આપી અને તેમને નવી દિશા પ્રાપ્ત થઈ. પાર વિનાની આર્થિક તંગી હોવા છતાં તેમણે પેટે પાટા બાંધીને પણ સંદર્ભ ગ્રંથોની ખરીદી કરી અને વિદેશમાં જઈને અર્થશાસ્ત્રમાં પીએચડી પ્રાપ્ત કરી. આપણા રિઝર્વ બેંકની સ્થાપના પણ તેમના મત મુજબ જ કરવામાં આવી. બાબા સાહેબનો વિરોધ કરનારા અભ્યાસની બાબતમાં તેમના પગની ધૂળ બરાબર પણ નથી. એકસો પચાસ થી વધુ દેશો તો બાબા સાહેબની જન્મ જયંતિ ઉજવે છે. અહીં મને કહેવાનું મન થાય, મેં ભીમ કી તારીફ કેસે કરું, મેરે શબ્દો में ઇતના જોર નહીં. મેં ભીમ કી તારીફ કેસે કરું, મેરે શબ્દો में ઇતના જોર નહીં. સારે વિશ્વ में જાકે ઢૂંઢ લો, સારે વિશ્વ में જાકે ઢૂંઢ લો, મેરે બાબા સાહેબ જૈસા કોઈ ઓર નહીં. સમગ્ર વિશ્વમાં સત્યાગ્રહો થયા છે અને થશે. માનવના હકો માટેની લડાઈઓ, સત્યાગ્રહો થાય છે અને થશે, પરંતુ પોતાના દેશમાં પીવાના પાણી માટે કે જે પશુ અને પક્ષીઓને પણ આરામથી મળી રહે છે તેના માટે બાબા સાહેબે સત્યાગ્રહ કરવો પડ્યો અને તળાવમાંથી પાણી ભરી તેમણે નવી ક્રાંતિની શરૂઆત કરી.
देश के लिए जिन्होंने विलास को ठुकराया था, देश के लिए जिन्होंने विलास को ठुकराया था, गिरे हुए को जिन्होंने स्वाभिमान सिखाया था, था देश का अनमोल दीपक जो बाबा साहब कहलाया था। ઈસવીસન ઓગણીસો ને ત્રીસમાં બાબા સાહેબનો પુત્ર રાજરતનનું મૃત્યુ થયું. તેમને પ્રથમ ગોળમેજી પરિષદ માટે લંડન જવાનું હતું. તેઓ લંડન જવા નીકળ્યા ત્યારે તેમના મોટા ભાઈએ તેમને કહ્યું, ભીમ, તું ક્યાં જાય છે? તારી સૌથી વધારે જરૂરિયાત અહીંયા છે. ત્યારે બાબા સાહેબે સ્વસ્થ મને કહ્યું, હું મારા એક પુત્ર માટે મારા દેશના કરોડો પુત્રની કુરબાની ના આપી શકું. અને ત્રણે ત્રણ ગોળમેજી પરિષદમાં તેમણે પોતાની હાજરી આપી દલિત સમાજની સ્થિતિ સૌને વાકેફ કર્યા. બાબા સાહેબ કહેતા હતા, શિક્ષા વો શેરની કા દૂધ હે, જો પીએગા વો દહાડેગા. આ સિંહની ત્રાણ બાબા સાહેબના અવાજનો ભડકો બની ત્રણે ત્રણ ગોળમેજી પરિષદમાં ગુંજી ઉઠી. બાબા સાહેબે ઈસવીસન ઓગણીસો ને ત્રીસના નાસિકના કાલારામ મંદિરમાં જઈને દલિતો અને મહિલાઓના પ્રવેશ માટેનો એક સત્યાગ્રહ કર્યો. આ સત્યાગ્રહ માત્ર દલિત સમાજ પૂરતો ન હતો. આ સત્યાગ્રહ સન્માનના અધિકારનો હતો. એ અધિકાર કે જે એક જ ધર્મના હોવા છતાં સવર્ણો પાસે છે, પરંતુ દલિતો પાસે નથી. બાબા સાહેબમાં એવું કહેતા હતા કે આખા વિશ્વમાં ઘણા બધા એવા મંદિરો છે જ્યાં દલિતો અને મહિલાઓને પ્રવેશવાની મનાઈ કરવામાં આવી છે. ભારતમાં ઘણા બધા એવા મંદિરો છે. એટલે મને સાંભળતી દરેક મહિલાઓને હું એટલું જરૂરથી કહેવા માંગીશ કે તમે સવારે ઉઠીને મંદિરમાં ફૂલ ચડાવતા પહેલા બાબા સાહેબના ચરણોમાં જરૂરથી ફૂલ ચડાવજો. કારણ ના રામ ને કુછ દિયા હૈ, ના કૃષ્ણ ને કુછ દિયા હૈ, ના રામ ને કુછ દિયા હૈ, ના કૃષ્ણ ને કુછ દિયા હૈ, तुम्हें जो कुछ भी दिया है वो બાબા સાહેબ કે સંવિધાન ને દિયા હૈ. બાબા સાહેબે હિન્દુ કોડિલ થકી મહિલાઓને ઘણા બધા અધિકારો અપાવ્યા. ભણવાનો અધિકાર, દત્તક પુત્ર લેવાનો અધિકાર, પિતાની સંપત્તિમાં અધિકાર, છૂટાછેડાનો અધિકાર, આંતરજાતીય લગ્નનો અધિકાર, આવા તો ઘણા અધિકારો બાબા સાહેબે મહિલાઓને અપાવ્યા છે. પોતાના ઘરની ચાર દિવાલોમાંથી બહાર નીકળી પોતાનું સામર્થ્ય સ્થાપિત કરવાનો અધિકાર પણ બાબા સાહેબે અપાવ્યો છે. સ્ત્રીઓ અને દલિતોને જાનવર સાથે સરખાવનારી આ મનુવાદીઓની મનુસ્મૃતિને બાબા સાહેબે જાહેરમાં સળગાવી પોતાની પ્રચંડ ઈચ્છા શક્તિ અને અડગ મનોબળની પ્રતીતિ આખી દુનિયાને કરાવી. ગીતા પે હિન્દુ ચલતા હૈ, કુરાન પે મુસલમાન ચલતા હૈ. ગીતા પે હિન્દુ ચલતા હૈ, કુરાન પે મુસલમાન ચલતા હૈ, બાઇબલ પે ખ્રિસ્તી ચલતા હૈ और मेरे ભીમ કે સંવિધાન પે સારા ભારત ચલતા હૈ. આપણો દેશ જ્યારે આઝાદ થયો ત્યારે બાબા સાહેબની પ્રખર બુદ્ધિમત્તા, કાયદા શાસ્ત્રનું અદ્ભુત જ્ઞાન, તેમની લાયકાતોને આધારે આ જવાબદારી સોંપવામાં આવી. તેમને કહેવામાં આવ્યું, તમે બંધારણ ઘડો, તમે વ્યક્તિ છો જે બંધારણ ઘડી શકે. જંગલમાં ક્યારે રાજાનો રાજ્યાભિષેક કરવામાં નથી આવતો, જંગલમાં ક્યારે રાજાનો રાજ્યાભિષેક કરવામાં નથી આવતો, તે પોતાના પરાક્રમોથી જ રાજા બને છે. તેમ બાબા સાહેબે પણ બંધારણ સમિતિમાં પ્રમુખનું પદ પ્રાપ્ત કર્યું. બાબા સાહેબને તંદુરસ્તી ન હોવા છતાં તેમણે બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસ સતત અને સખત પરિશ્રમ કરી આખા વિશ્વમાં અજોડ કહી શકાય એવા ભારત દેશનું બંધારણ ઘડી બતાવ્યું. અહીં મને કહેવાનું મન થાય, ये रुतबा मेरे सर को तेरे संविधान से मिला है, रुतबा मेरे सर को तेरे संविधान से मिला है, सम्मान भी मेरे सर को तेरे संविधान से मिला है. औरों को जो मिला वो मुकद्दर से मिला होगा, औरों को जो मिला वो मुकद्दर से मिला होगा, मुझे तो मुकद्दर भी तेरे संविधान से मिला है.
ચૌદ ઓક્ટોબર ઓગણીસો ને છપ્પન ના રોજ બાબા સાહેબે પાંચ લાખથી વધુ દલિતો સાથે નાગપુરની દીક્ષા ભૂમિ પર બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો. બાબા સાહેબનું એવું માનવું હતું, જીવન લાંબુ નહીં પરંતુ મહાન હોવું જોઈએ. આવું કહેનાર બાબા સાહેબે છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો ને છપ્પન ના રોજ પોતાની જીવન લીલાને સંકેલી દીધી. બાબા સાહેબના શબ્દો હતા, મેં બડી મુશ્કેલ સે ઇસ કાર્ય કો યહાં તક લાયા હું, મેં બડી મુશ્કેલ સે ઇસ કાર્ય કો યહાં તક લાયા હું, અગર મેરે લોગ, મેરે સમાજ કે લોગ ઇસે આગે ના લે જા સકે તો ઇસે પીછે ભી મત લે જાના. છેલ્લે હું એટલું જ કહીશ, આ ઢોંગીઓના ઢોંગમાં હું નથી માનવાનો, આ ઢોંગીઓના ઢોંગમાં હું નથી માનવાનો. હું ભીમ પુત્ર છું, મરીને પણ નથી મરવાનો. આ બધા કાયદા સમજાવવાનો પ્રયત્ન મને ના કરશો સાહેબ, આ બધા કાયદા સમજાવવાનો પ્રયત્ન મને ના કરશો સાહેબ. હું એક કોમમાંથી આવું છું જેણે કાયદા બનાવ્યા છે. ધર્મના નામે મને ન ડરાવશો, ધર્મના નામે મને ન બીવડાવશો. હું તો બુદ્ધમાં માનનારો છું ને શું માનવતાને ઓળખું છું. આ ઢોંગીઓના ઢોંગમાં હું નથી માનવાનો. હું ભીમ પુત્ર છું, મરીને પણ નથી મરવાનો. છેલ્લે તમે બધા મારા અવાજમાં સુર પુરાવશો ને, જબ તક સૂરજ ચાંદ रहेगा બાબા તેરા નામ रहेगा, જબ તક સૂરજ ચાંદ रहेगा બાબા તેરા નામ रहेगा. જય ભીમ, નમો બુદ્ધાય.
વાહ દોસ્ત વાહ.